3 days later.
ઓલો ધમો બોલતોય છે એ સાચી વાત છે. હવે તો અજલાને ભેગો થવા દે, ત્યાં જ ખબર પડે. તે સિવાય હવે આમાં કાંઈ સમજાતું નથી મને.
હવે કદાચ કુમાર ભેરો થાય ને એને બોલાવવાનું તો આપણે નથી જ થતો.
તો ભાઈ.
અરે હા.
હા ભાઈ, શું તું આમ મારા હારે આમ કરે છે યાર?
તારી જોડે મારે કાંઈ વાત જ નથી. તે કામ જ એવું કર્યું તો તારી જોડે હું વાત કરે યાર?
પણ શું કર્યું મેં? મારો વાક તો કે.
અરે ના, તારી જોડે મારે કાંઈ તારું કામ નથી, કાંઈ કામ નથી તારું. તારી જોડે મારે વાત જ નથી કરવી.
પણ આપણી મિત્રતાનું તો શું?
આપણી મિત્રતા પૂરી આજથી. મેં તને કહી દઉં, બસ તારી યારે મિત્રતા જ નથી રાખવાની.
કા?
તારી યારે મિત્રતા રાખીને ફાયદો શું છે? તે કામ જ એવું કર્યું છે યાર.
શું મેં યાર તારું કર્યું? મેં
નાઈન તે કામ એવું કર્યું છે ને યાર, તને કહું છું.
ખોટી વાત છે યાર, તું આમ કા કરે છે? આવું બદલાઈ કેમ ગયો છે તું?
ના, ના યાર, અરે તું બી બદલાઈ ગયો છે, હું એક નહીં.
આવ્યો છે. કા, હું કેવી રીતે બદલાઈ ગયો ભાઈ?
તું બદલાઈ જ ગયો છે ને યાર.
કા, શું થયું?
ના, તું હું આવ્યો તેથી તે મને ફોન પણ કર્યો.
ફોન તો ભાઈ હવે હું જરા કામમાં હતો તો ફોન બોન નહીં થયો. તે મને ફોન કર્યો.
ના, તું મને હું ના, ઈ વાત હું તને હું આવ્યો, તું મને લેવા પણ આવ્યો.
તું આવ્યો તે મને ફોન કર્યો. લેવા તો ભાઈ મારે જરાક અર્જન્ટલી એવું કામ પડી ગયું હતું.
તો ઈ જ વાત છે, તારે બીજા નવા દોસ્તારો બની ગયો, એની હારે બેસ, મારી હારે કાંઈ મને તું બોલાવવાનું રહેવા દે યાર.
એટલે ઈ ખોટી રેવા દે ભાઈ, તારે નવા દોસ્ત, તું બહારથી આવ્યો બરોબર?
ના, ના, ના,
હું બહારથી નથી આવ્યો, તું બહારથી આવ્યો.
ના, તું તે મારી માથે પેલા વાત કરેલી છે.
શું કર્યું મેં ભાઈ?
નહીં, હું તને બીજી વાર કહીશ. તું અત્યારે જ્યાં નીકળ ભાઈ, તું તારું કામ કર, હું મારું કામ કરું.
એટલે ખોટી ભાઈબંધી તૂટશે, રેવા દે ભાઈ.
ભલે ભાઈ, આપણે ભાઈબંધી રાખવી જ નથી તારી જોડે, સમજે?
વેર વધારો સારો નથી.
અરે વેર જ આપણે વધારો બસ.
હૃદયથી જૂનો દુશ્મન જ સમજી લેવાનું કે પાકો ભાઈબંધ.
નહીં નહીં યાર, તારી યારે કઈ રાખવાનું જ નથી થતું ને મારે.
નથી રાખવાનું થતું ને?
નહીં નહીં, રાખવાનું જ નથી થતું.
જોજો, ભારું પડશે, વામું લાગશે તને.
ભલે, અરે યાર, ભલે ભારે પડી જાય, સમજી ગયો તું વાતને? તારે ને મારે કાંઈ નથી.
ના, એ ખોટી વાત છે. તું ઈ આ કેના ઉપર તું કેવા ઉપર કરે છે ઈ તો કે?
એ કોઈ માથે નથી કરતો, હું મારી માથે કરું છું બસ.
પણ શું કારણ, કાંઈક વાત તો હોય ને.
અરે યાર, ઈ હું તને હું કાંઈ નથી કહેતો, હું તને કાંઈ નથી કહી શકતો, હું તને કાંઈ નથી કહેવાનું.
હા,
તું તારી રીતે, હું મારી રીતે, આપણી બેની ભાઈબંધી પૂરી થઈ ગઈ.
તો કાંઈ વાંધો નહીં. તો આજથી એટલે એમ ધક્કા મારવાનું ખોટું રહેવા દે ભાઈ.
અરે યાર, તું વાત મારી માથે હાથે ન રાખ.
હા, તો આજથી તો તું તારા રસ્તે બરોબર અને હું મારા રસ્તે બરોબર.
બસ યાર, હું મારા રસ્તે, બસ બસ યાર, બસ પૂરું યાર.
તારે મને નહીં બતાવવાનું અને હું તને ન બતાવું.
હા પૂરું. તને હું નો બતાવ, બસ તું મને નો બતાવ.
મને કહી દે શું કરે ને તું બધું યાદ રાખજે.
હા તો કાંઈ વાંધો ને ભાઈ, થાય નહીં કરી લેવાનું તારે ભાઈ.
ખોટો હે ને હાથ નો અડાડતો તને કહું, જે થાય ને એ કરી લેવાનું.
તારે હું હે હું હે હું હે હું હે હું હે તારે હું હે હું હે તારે હું હે હું હે તારે એ તારે
બાકી છે ને થાય ને એ કરી જ લેવાનું હો. જી હોય ઈ જેને તે ભાઈબંધ બનાવે નવા, જેને તે નવા
આ ભાઈ નોકા પડો, ભાઈ નોકા પડો, નોકા પડો ભાઈ.
હું
ભાઈબંધ બનાવ્યો ને,
આ ભાઈ, તું
હે હું હે તારે?
જેને નવા ભાઈબંધ બનાવ્યો ને એટલા ભાઈબંધ તારા હે ને ભૂલી જજે
તારા રસ્તે જા, તું આ ભાઈ, તું તારા રસ્તે જા. આ ભાઈ, તું તારા
તું શું તારા મનમાં
બરોબર.
રસ્તે જા, તું તારા ભાઈ રસ્તે જા,
સમજો શું તું?
જવા દે તારે, તું અહીંયા મારી જિંદગીમાં નહીં તું અત્યારે
તું તારા રસ્તે જા,
તું નહીં મારી
બરોબર.
તું જા ભાઈ, તું તું તારા
જિંદગીમાં પૂરું થઈ ગયું આજથી.
સમજાવી લેજો એને, જે થાય નહીં કરી લ્યો હો.
હવે ભાઈ મોક નહીં યાર, એના
એટલે ઈ ખોટો પાવર કરે, પાકો ભાઈબંધ હતો અને કદો પાછો મારા પાવર કરે.
અરે ભાઈ એવું ન હોય, મૂક નહીં યાર, ઈ તને ખબર કરી યાર.
ઈ ભાઈ તારી વાત બધી સાચી છે, લાખ રૂપિયાની વાત છે.
હા, બે
એવાને આપણે હે ને ખોટા આપણે ભાઈબંધ જ ના રખાવાય એવા.
મેં
એટલે હવે આપણે હે ને એના હારે કોઈ વસ્તુનો આપણે વાસ્તો કઈ રાખવાનું જ નથી.
મેં તને વાત તો કરી હતી કેવો માણસ છે.
હા, ઈ તો સાચી વાત.
જોઈ લીધું ને અત્યારે રૂબરૂ.
એ તો સમજાઈ ગયું ભાઈ, ઘણો ઘણો બદલાવ આવી ગયો છે એનામાં, પાકું થઈ ગયું.
ઈ જ વાત છે.
અને એનો પાવર એક દી ન કાઢું તો મને કહી દે.
ના ના, હવે એવું ન હોય હવે.
બરોબર. આ તો તું આવી ગયો, નકર તો અત્યારે જ એના પીખડા તો ખેરી જ નાખત હું.
અરે ભાઈ એવું કઈ ન હોય હવે, એ માણસ એવો છે યાર. મને તેથી ફોનમાં બોલતો તેથી મને જ થાર ચડી ગયો યાર.
તો કઈ વાંધો નહીં, પણ એમ કે તોય હું મૂકીશ તો નહીં હજી તું જોજે હવે.
હારું હાલ તો ભાઈ ઘરે જા, મારે થોડુંક કામ એ, હું જાતો.
ભલે સારું હાલ.
સારું હાલ.
અને સમજાઈ લેજો એને.
હા હા, કાંઈ વાંધો નહીં.
5 minutes later.
બાકી કેમ બે ભાઈઓમાં મરચા લગાડી દીધા? ઓલાને રાખી રીતનો મરચા લગાડી દીધા, હવે આ બીજાનો વારો લેવો. બેયને નોકા પડાવ તો જ. એવો ભાઈ એવો આય નો પંગા લેવાય હવે.
એ સાચી વાત છે ભાઈ, તું કહેતો તો એ બરોબર વાત છે. એ જેવું ત્યાં કીધું એનાથી ડબલ નીકળો કાકા એ તો વ્યક્તિ.
અરે મેં તેથી તને ફોનમાં નતું કીધું કે માણસ કેવો છે યાર.
અરે એ સાચી વાત છે, તે મને સમજાવ્યો પણ તોય હું સમજ્યો. આજે હું જાતો હતો તો મારો આજે કાચલો પકડ્યો યાર.
અરે એ માણસ કેવો છે, હું અહીંયા રહું મને ન ખબર, તું તો હમણાં બહાર વયો ગયો તો.
હમ. અરે યાર હવે આવો માણસોનો વિશ્વાસ ન હોય. આજ પછી એને ને મારા ભાઈબંધી જ પૂરી કરી નાખી. એને એની હારે કાંઈ સંબંધ જ આપણે નથી રાખવો પછી.
હા, એ તો વાત છે. એવો હારે ભાઈબંધ જ ના રાખે. સારું હાલ ભાઈ, મારે થોડું કામ, હું જવું.
એ આજકાલ તને ભેરો થાય તો એને કહી દેજે કે હું મોરો નથી. અમે આજકાલ ભેરો થાય એટલે એને મારવો જ છે, ઈ તો ફાઇનલ છે મારે.
હા. અરે એવું ન હોય ભાઈ.
ના ના કાકા, એને પાણી આવી ગયું કોકનું એટલે આપણે એને મારવો જ છે, એ તો ફાઇનલ છે.
અરે એવું નથી, એના હમું ન પડે તો આપણે.
અરે યાર એવી ભાઈબંધી આપણે જોતી જ નથી એની યારે. હા.
ઓમ ક્યારે ખડખડમાં ચડે તો જીતી લેવું, એવું કાંઈ નથી.
સારું હાલ.
સારું હાલ ભાઈ, મારે થોડું કામ એવું, જાતો હું.
ભલે હાલ ભાઈ.
હવે કોઈ દી ચક્કરમાં ના પડતો. સારું ભાઈ.
એ.
ઓજ ખેલે તો ખાલી બોલા ચાલીનો કજિયો કરે, તો આજકાલ હાથાપાઈનો કજિયો કરે નાખ્યો. હવે વાંધો નહીં.
પાર્ટ 3 જોવા માટે બન્યા રહો અમારા ચેનલમાં. લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you all family.